શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય ચૌદ, શ્લોક છવ્વીસ. મામ ચ યઃ અવ્યભિચારેણ ભક્તિયોગેન સેવતે સહ ગુણાન સમતીત્ય એતાન બ્રહ્મ ભૂયાય કલ્પતે. અનુવાદ: જે મનુષ્ય સર્વ સંજોગોમાં ચૂક્યા વગર મારી અવિચળ ભક્તિમાં પરોવાયેલો રહે છે તે તરત જ ભૌતિક પ્રકૃતિના ગુણોને ઓળંગી જાય છે અને એ રીતે બ્રહ્મપદ સુધી પહોંચી જાય છે. ભાવાર્થ: આ શ્લોક અર્જુનના ત્રીજા પ્રશ્નના ઉત્તર તરીકે છે. પ્રશ્ન છે, દિવ્ય સ્થિતિ પામવાનો ઉપાય કયો છે? પૂર્વે ખુલાસો કરવામાં આવ્યો છે તેમ ભૌતિક જગત ભૌતિક પ્રકૃતિના ગુણોના પ્રભાવ હેઠળ કાર્ય કરી રહ્યું છે. મનુષ્યે પ્રકૃતિના ગુણોના કાર્યોથી વિચલિત થવું ન જોઈએ, પણ તેણે પોતાની ચેતના આવા કાર્યોમાં રાખવાને બદલે કૃષ્ણના કાર્યોમાં સ્થાનાંતરિત કરવી જોઈએ. કૃષ્ણના કાર્યો ભક્તિયોગ તરીકે જાણવામાં આવે છે કે જેમાં સતત કૃષ્ણ માટે જ કાર્યરત રહેવાનું હોય છે. આમાં માત્ર કૃષ્ણ જ નહીં, પરંતુ રામ તથા નારાયણ જેવા તેમના પૂર્ણ શ્વાસ વિસ્તારોનો પણ સમાવેશ થાય છે. તેમના અસંખ્ય વિસ્તારો છે. જે મનુષ્ય કૃષ્ણના કોઈ પણ રૂપની કે તેમના પૂર્ણ વિસ્તારની સેવામાં સંલગ્ન રહે છે તેને દિવ્ય અવસ્થામાં રહેલો ગણવામાં આવે છે. મનુષ્યે એ પણ ધ્યાનમાં રાખવું જોઈએ કે કૃષ્ણના સર્વ સ્વરૂપો સંપૂર્ણપણે દિવ્ય હોય છે તથા આનંદમય, જ્ઞાનથી ભરપૂર તેમજ સનાતન હોય છે. આવા ભગવત સ્વરૂપો સર્વશક્તિમાન તથા સર્વજ્ઞ હોય છે અને તેઓ સર્વ દિવ્ય ગુણો ધરાવે છે. માટે જે મનુષ્ય કૃષ્ણની અથવા તેમના પૂર્ણ અંશની સેવામાં અચળ નિર્ધાર સાથે લાગી જાય છે ત્યારે તે પ્રકૃતિના ગુણો દુર્જેય હોવા છતાં તેમના ઉપર તે સહેલાઈથી વિજયી બને છે. આ બાબતમાં અગાઉ સાતમા અધ્યાયમાં સ્પષ્ટતા થઈ ચૂકી છે. કૃષ્ણને શરણાગત થનાર મનુષ્ય તરત જ ભૌતિક પ્રકૃતિના ગુણોના પ્રભાવનો પરાભવ કરે છે. કૃષ્ણ ભાવનામય હોવું કે તેમની ભક્તિમય સેવામાં લાગેલું હોવું એ કૃષ્ણ સાથે એકરૂપતા પામવા સમાન છે. ભગવાન કહે છે કે તેમની પ્રકૃતિ સનાતન, આનંદમય તથા જ્ઞાનમય છે અને જેવી રીતે સુવર્ણ કણ સોનાની ખાણના અંશો હોય છે તેમ સર્વ જીવો તેમના અંશો છે. એ રીતે જીવાત્મા તેની આધ્યાત્મિક સ્થિતિમાં સુવર્ણ જેવો અને કૃષ્ણ સમાન ગુણવાળો હોય છે, પરંતુ જુદું વ્યક્તિત્વ હોવાનું ચાલુ રહે છે, અન્યથા ભક્તિયોગનો સવાલ જ રહે નહીં.
ભક્તિયોગનો અર્થ એ છે કે ભગવાન હોય છે, ભક્ત હોય છે અને ભગવાન તથા ભક્ત વચ્ચે પ્રેમનું આદાન પ્રદાન પણ હોય છે. માટે ભગવાન અને ભક્ત વચ્ચે બે વ્યક્તિઓનું વ્યક્તિત્વ વિદ્યમાન હોય છે, અન્યથા ભક્તિયોગનો કશો અર્થ રહેતો નથી. જો મનુષ્ય ભગવાન જેવી દિવ્ય અવસ્થામાં ન હોય તો તે ભગવત સેવા કરી શકે નહીં. રાજાના અંગત મદદનીશ થવા માટે મનુષ્યે અમુક યોગ્યતા પ્રાપ્ત કરવી પડે છે. ભગવત સેવા અર્થે યોગ્યતા એ જ છે કે બ્રહ્મ થવું અથવા ભૌતિક સંસર્ગ દોષથી મુક્ત થઈ જવું. વૈદિક સાહિત્યમાં કહેવામાં આવ્યું છે કે બ્રહ્મેવ સમ બ્રહ્માપ્યોતિ. મનુષ્ય બ્રહ્મ થઈને પરમ બ્રહ્મને પામી શકે છે. સમ બ્રહ્મા આપ્યોતિ, આનો અર્થ એ છે કે મનુષ્યે ગુણાત્મક રીતે બ્રહ્મ સાથે એક થવું જોઈએ. બ્રહ્મત્વ પામવાથી મનુષ્ય સનાતન વ્યક્તિગત આત્મા તરીકેની તેની ઓળખ ગુમાવતો નથી. સર્વે મિત્રોને Dipti Joshi ના જય શ્રી કૃષ્ણ.